હેલો ખેડૂત મિત્રો, આપણે હસનાપુર, તાલુકો વિજાપુરના એક આપણા પ્રગતિશીલ ખેડૂત કે કે પટેલના ત્યાં વિઝિટે આવ્યા છે, જેમને ઘરની અંદર છોણિયું ખાતર, મગફળી, લીંબોળી ના બધાનું ડીકમ્પોસ્ટિંગ કર્યું હતું. તો આપણે એમના મોઢે સાંભળીએ, બરાબર? અ, સાહેબ, આપણું નામ?
મારું નામ પટેલ કાળાભી કચરાવી.
ગામ?
ગામ હસનાપુર.
મો- mobile number?
Mobile number અઠ્ઠાણું બે ઓગણપચાસ છવ્વીસ જીરો પંચાવન.
આપણે આ જે જોઈએ છે ઉ- ઉકેડો, એમાં શું કર્યું હતું કહી દો ને, શું વસ્તુ વાપરી હતી?
ડીકોમ્પોઝના બેક્ટેરિયા નાખ્યા હતા એગ્રીસેલના.
એ- એગ્રોસેલના.
એગ્રોસેલના.
હા.
અને હા ન્યુટ્રીભૂમિ.
ન્યુટ્રી ભૂમિ કરીને આવે છે. નસ કઈ રીતના વાપર્યા હતા?
એને લાવી અને મિક્સ કરી પાણીમાં.
હા.
એનો છંટકાવ કર્યો.
હા.
છંટકાવ કરી બે ત્રણ દિવસ એનો મેં છંટકાવ આપ્યો અને બેક્ટેરિયા વધે એ રીતે પાણી આપ્યું.
પાણી પાણી આખો ઉકેડો પર પલાળીને પેલું કર્યું, પછી ઉપર બેક્ટેરિયા છાંટી દીધા.
હા.
તો આને કરે કેટલા દિવસ થયા?
આના કરે લગભગ પચીસ એક દિવસ થયા છે.
પચીસ એક દિવસ થયા. તો આપણે જોઈ શકીએ છીએ કાળું ને આખા કોતરા બોતરા કોવાઈ ગયા.
આનાથી બીજું તો કંઈ નહીં, પણ જે છાણિયું ખાતર આપણે ખેતરમાં નાખીએ છીએ એ ઉગાડાથી આપણે જે કંટાળેલા છે નિંદામણ.
હા. ઉગારો જે નિંદામણ ઉગે છે છાણિયાથી.
એ ઉગાડો ઓછો ઉગે અને બેક્ટેરિયા પૂંખવા માટે ભાઈ સરળ રહે.
સરળ રહે.
માનો કે મગ
ભરભરું જે ગુંદ જેવું ખાતર થાય તો આમાં છૂટું છવાયું ભરભરું થઈ જાય આમ.
ભરભરું થઈ જાય.
બીજું, અંદર નિંદામણ ઓછું થાય, ડોળ ઉધઈ ફૂગમાં કંટ્રોલ જોવા મળે.
કંટ્રોલ જોવા મળે.
તો મૂળ આ એક એગ્રીકલ્ચરની બેઝિક પ્રેક્ટિસ છે જે દરેક ખેડૂતને કરવી જોઈએ. આ ખેડૂતનું કેવું એવું છે. આભાર.